દાહોદના સરકારી વિશ્રામ ગૃહના પરિસરમાં દારૂ અને બિયરની ખાલી બોટલો મળી આવી છે સર્કિટ હાઉસના રૂમોની પાછળના ભાગમાંથી મોટી સંખ્યામાં આ બોટલો મળી છે આ વિશ્રામ ગૃહમાં પોલીસ અધિકારીઓ નેતાઓ અને વિવિધ વિભાગોના અધિકારીઓ રોકાણ કરતા હોય છે વિશ્રામ ગૃહના પરિસરમાં ગંદકી અને કચરાના ઢગલા જોવા મળ્યા છે બેસિન સહિતનો કચરો પણ ત્યાં પડેલો છે માર્ગ અને મકાન વિભાગ સફાઈ અને જાળવણી માટે લાખો રૂપિયા ખર્ચે છે સફાઈ કર્મચારીઓની નિમણૂક પણ કરવામાં આવી છે આમ છતાં પરિસરની સ્થિતિ યોગ્ય જળવાતી છે નિષ્ફળતા અંગે પ્રશ્નો ઉઠ્યા નાગરિકોએ આ બાબતે રોષ વ્યક્ત કર્યો છે તાત્કાલિક તપાસ અને કડક કાર્યવાહીની માગણી કરવામાં આવી છે રાજ્યમાં દારૂબંધીનો કાયદો હોવા છતાં આવી ઘટના બની છે આ ઘટનાએ વહીવટી તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉભા કર્યા છે